નમસ્કાર, ડીબીલાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુરમાં લોકસભાના ભાજપના ઉમેદવાર જશુભાઈ રાઠવાએ કેન્દ્રીય મંત્રી અર્જુન મુંડાજી તેમજ વિશાળ સંખ્યામાં કાર્યકરો, સમર્થકો તેમજ હજારો નાગરિકોની સાક્ષીમાં પોતાનું નામાંકન પત્ર ભર્યું હતું. છોટાઉદેપુર લોકસભાના ભાજપના ઉમેદવાર જશુભાઈ રાઠવાએ ગઈકાલે છોટાઉદેપુર જિલ્લા સેવા સદન ખાતે પોતાનું ઉમેદવારી પત્ર ભર્યું હતું. આ પ્રસંગે કેન્દ્રીય આદિજાતિ અને કૃષિ કલ્યાણ મંત્રી અર્જુનસિંહ મુંડા, પ્રદેશ એસસી મોરચા પ્રમુખ ગૌતમભાઈ ગૈડિયા, પૂર્વ ધારાસભ્ય શબ્દશરણ તડવી, છોટાઉદેપુર સાંસદ ગીતાબેન રાઠવા, લોકસભા ક્લસ્ટર પ્રભારી પ્રદીપસિંહ જાડેજા અને સંગઠન પ્રભારી રમેશભાઈ ઉકાણી તેમજ છોટાઉદેપુર જિલ્લા પંચાયતના મલકાબેન પટેલ, નર્મદા જિલ્લા પંચાયત પ્રમુખ અભયસિંહ તડવી તેમજ ધારાસભ્યો જયંતિભાઈ રાઠવા, રાજેન્દ્રસિંહ રાઠવા, ચૈતન્યસિંહ ઝાલા, દર્શનાબેન શૈલેષભાઈ મહેતા સહિત મોટી સંખ્યામાં પદાધિકારીઓ અને હજારો સમર્થકો ઉપસ્થિત રહ્યા હતા. છોટાઉદેપુર લોકસભાના ભારતીય જનતા પાર્ટીના લોકપ્રિય ઉમેદવાર જશુભાઈ રાઠવાના નિવાસસ્થાનથી લોકસભા ક્ષેત્રમાંથી પધારેલા નાગરિકો, સમર્થકો અને કાર્યકરો હજારોની સંખ્યામાં ભવ્ય રેલી સ્વરૂપે જિલ્લા સેવા સદન ખાતે આવી પહોંચ્યા હતા અને પોતાના ભાવિ સાંસદના સમર્થનમાં નાચતા ગાતા ક્ષેત્રના પરંપરાગત આદિવાસી નૃત્યો તથા ઢોલ નગારા સાથે વાતાવરણમાં વિજય ઘોષથી તરબતર કરી દીધું હતું. ઉનાળાની ગરમીમાં પણ વિજય મુહૂર્તમાં જ્યારે આ યાત્રા છોટાઉદેપુરના રાજમાર્ગો પરથી પસાર થઈ રહી હતી ત્યારે લોકોના મુખે ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની ગેરંટીમાં વિશ્વાસ અને ગગનભેદી નારાઓ ગુંજી રહ્યા હતા. અલ્તાફ મકરાણી સાથે ડીબી લાઈવ ન્યૂઝ, છોટાઉદેપુર.
देखिए, आज छोटा उदयपुर में हमारे प्रत्याशी जसू भाई राठवा जी ने नामांकन दाखिल किया है। पूरे उत्साह के साथ पूरे संसदीय क्षेत्र के कार्यकर्ताओं की उपस्थिति में आज भारतीय जनता पार्टी के प्रत्याशी के रूप में नामांकन भरते हुए मुझे पूरा विश्वास है कि पूर्ण बहुमत से केंद्र में पुनः भारतीय जनता पार्टी की सरकार बनेगी और छोटा उदयपुर के जनता यहाँ से जसू भाई राठवा को जिता करके भेजेंगे।
सर, गुजरात में क्षत्रिय आंदोलन चल रहा है पूरे।
આજે છોટાઉદેપુર લોકસભાનું ઉમેદવારી પત્ર ભરવામાં સૌ આદરણીય મારા વડીલો, ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને મારા સમગ્ર લોકસભા મત વિસ્તારના કાર્યકર્તાઓની હાજરીમાં ફોર્મ ભરાયું છે. ત્યારે અમે પાંચ લાખ કરતાં વધારે લીડથી આ લોકસભાનું કમળ નરેન્દ્રભાઈના ચરણોમાં આપીશું.
જશુભાઈ, આજે એક મહત્વની બાબત એ છે કે આપની સાથે ઘણી મોટી ટીમ છે અને કોંગ્રેસ પાસે ગણ્યા ગાંઠ્યા કાર્ય.